નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે એક નવા જ પુડલા બનાવતા શીખીશું, જે બનાવવામાં ખૂબ જ આસાન છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. તો આજે આપણે લીલા ચણાના પુડલા બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ યુનિક એવા લીલા ચણાના પુડલા.
ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી અને એક યુનિક એવા લીલા ચણાના પુડલા બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા આપણે જેટલા ચણા લઈએ એટલો જ લોટ લેવાનો છે. તો એના માટે મેં અહીંયા એક કપ ચણાનો લોટ લીધો છે. જરૂર મુજબ તેલ જોશે, જરૂર મુજબ પાણી જોશે. એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં અહીંયા ટુકડામાં સમારીને લીધું. વન ફોર્થ કપ દહીં, એક કપ મેં લીલા ચણા લીધા છે, જે લીલા ચણા આવે છે તે, વન ફોર્થ કપ લીલા ધાણા, એક મીડિયમ સાઇઝનું ટામેટું ટુકડા કરીને લીધું છે. આદું મેં બે ઇંચ ટુકડા કરીને લીધા છે. લીલા મરચાં લીધા છે. અહીંયા મેં one fourth cup one fourth ચમચી મેં અજમો લીધો છે, અડધી ચમચી સફેદ તલ, વન ફોર્થ ચમચી મેં મરી પાવડર, આઠથી દસ દેશી લસણની કળી લીધી છે, વન ફોર્થ ટીસ્પૂન ગરમ મસાલો, અડધી ચમચી મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધો છે, અડધી ચમચી હળદર, સ્વાદ અનુસાર નમક અને એક ચમચી લાલ મરચું પાવડર લીધું છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ લીલા ચણાના પુડલા. લીલા ચણાના પુડલા બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધું છે. તો એની અંદર આપણે જે અહીંયા એક કપ લીલા ચણા લીધા હતા તેને આપણે અધકચરા ક્રશ કરવાના છે. તો આપણે એની અંદર એડ કરી અને ઢાંકણ બાંધ ઢાંકી અને અધકચરા આપણે એને ક્રશ કરી લઈશું. અહીંયા મેં લીલા ચણાને અધકચરા ક્રશ કરી લીધા છે. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, થોડા ટુકડા રહે તેવી રીતે મેં અહીંયા એને ક્રશ કરી લીધા છે. હવે આપણે એ જ મિક્સર જારની અંદર બીજા વેજીટેબલને ક્રશ કરવાના છે. તો એના માટે અહીંયા મેં જે ડુંગળી એક મીડિયમ સાઇઝની ટુકડા કરીને લીધી હતી તે મેં એડ કરી દીધી છે. અહીંયા મેં ટામેટું લીધું હતું તેને પણ એડ કરી દીધું છે. અને હવે આપણે એની અંદર અહીંયા જે આદુના ટુકડા લીધા હતા તે પણ એડ કરી દઈશું, મરચાં લીધા હતા તે એડ કરી દઈશું અને આપણે દેશી લસણ લીધું હતું તે એડ કરી દઈશું અને હવે આપણે એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં આદુ, મરચાં, લસણ, ડુંગળી, ટામેટાની પેસ્ટ બનાવી લીધી છે. તો આપણે એને હવે બાઉલમાં કાઢી લઈશું. અહીંયા મેં બાઉલમાં અધકચરા વાટેલા ચણા અને આપણે જે પેસ્ટ બનાવી હતી તે એડ કરી દીધા છે. તો હવે આપણે અહીંયા જે લીલા ધાણા લીધા હતા તે એડ કરી દઈશું અને આપણે અહીંયા હળદર લીધી હતી તે એડ કરી દઈશું, તલ એડ કરી દઈશું, મરી પાવડર એડ કરી દઈશું, અજમો એડ કરી દઈશું.
અને અહીંયા મેં મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. ગરમ મસાલો આપણે એડ કરી દઈશું. અહીંયા આપણે જે હળદર લીધી હતી તે એડ કરી દઈશું. લાલ મરચું પાવડર અહીંયા લીધો હતો તે એડ કરી દઈશું. અને આપણે અહીંયા સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. તો અહીંયા મેં થોડું હળદર એડ કર્યું, હવે નમક એડ કરી દઈશું અને આપણે બધી વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાની છે, એટલે આપણું પુડલાનું બેટર ખૂબ જ મસ્ત બને. પહેલાં મસાલા જ ખાલી મિક્સ કરી લઈશું આપણે વેજીટેબલ અને ચણાની પેસ્ટની અંદર, જેથી આપણા મસાલા ખૂબ જ મસ્ત રીતે બેટરની અંદર મિક્સ થઈ જાય. પછી જ આપણે એની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. તો હવે અહીંયા મેં બધા જ મસાલા મિક્સ કરી લીધા છે. તો આપણે એની અંદર અહીંયા એક કપ જે ચણાનો લોટ લીધો હતો તે એડ કરી દઈશું અને એને વિસ્કર વડે આપણે અહીંયા મેં છાશ લીધી હતી તે એડ કરી દઈશું અને આપણે એને મિક્સ કરી લઈશું વ્યવસ્થિત રીતે. અહીંયા મેં બેટરને મિક્સ કરી લીધું છે. તો એમાં હજુ પાણીની થોડી જરૂર છે, તો આપણે બેટર પતલું બનાવવાનું છે, એના માટે હું અહીંયા થોડું પાણી એડ કરી અને આપણે જરૂર મુજબ જેટલું જ બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી અને મિક્સ કરી લેશું. અહીંયા બેટર રેડી થઈ ગયું છે. તો આટલું થિકનેસવાળું આપણે બેટર બનાવવાનું છે, જેથી આપણા પુડલા ખૂબ જ મસ્ત બને. તો હવે આપણે પુડલા બનાવી લેશું. હવે પુડલા બનાવવા માટે નોનસ્ટિક તવીને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા માટે રાખી દઈશું. અહીંયા નોનસ્ટિક તવીને આપણે ફૂલ ગરમ નથી થવા દેવાની, થોડી ગરમ થાય એટલે આપણે એની અંદર થોડું તેલ એડ કરી અને પછી પુડલા બનાવશું તો પુડલો ખૂબ જ મસ્ત રીતે બનશે. તો અહીંયા આપણી તવી ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર તેલ એડ કરી દઈશું અને તેલને આવી રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. તવીને હાથમાં લઈ અને આવી રીતે બધે સ્પ્રેડ થાય તેવી રીતે લાગી જાય તવીમાં તેવી રીતે તેલને ફેલાવી દઈશું અને પછી આપણે એની અંદર બેટર એડ કરીશું, જેથી આપણું પુડલું આસાનીથી ઉથલી જાય. તો આવી રીતે આપણે બેટર એડ કરી અને ફેલાવી દેવાનું છે ગોળ શેપમાં, પુડલાના શેપમાં. બહુ મોટું પુડલું નહીં બનાવતા, મીડિયમ પુડલું બનાવશું, જેથી એ ઉથલાવતી વખતે ફટાફટ ઉથલી જાય અને તૂટે પણ નહીં. તો આવી રીતે આપણે પુડલાને વ્યવસ્થિત રીતે પેનની અંદર પાથરી દઈશું અને શેકવા માટે થોડીવાર માટે રહેવા દઈશું. અહીંયા એક સાઈડથી આપણું પુડલું શેકાઈ ગયું છે. તો હવે આપણે એને તવીથા વડે આવી રીતે બધી સાઈડ ફેરવી અને આપણે એને પલટાવી અને બીજી સાઈડ શેકાવા માટે રાખી દઈશું. તો આવી રીતે આસાનીથી આપણું પુડલું ઉથલી ગયું છે. તો હવે આપણે બીજી સાઈડ પણ શેકાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને પુડલાને મસ્ત તવીથા વડે પ્રેસ કરતાં કરતાં શેકવાનું છે, જેથી બંને સાઈડથી લાઇટ બ્રાઉન થાય અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ થઈ અને આપણું પુડલું ખૂબ જ મસ્ત શેકાય. તો આવી રીતે આપણે તવીથા વડે પ્રેસ કરતાં કરતાં બંને સાઈડ પુડલાને લાઇટ બ્રાઉન ડિઝાઇન થઈ અને શેકાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો શેર કરો. તો હવે આવી રીતે આપણે બ્રાઉન થાય તેવી રીતે પુડલાને શેકી લઈશું. અહીંયા પુડલું બંને સાઈડથી મસ્ત બ્રાઉન થઈ અને ક્રિસ્પી થઈ ઉપરથી અને અંદરથી સોફ્ટ એવું શેકાઈ ગયું છે. તો આવી રીતે આપણે બધા જ પુડલા બનાવી લઈશું અને ગરમા ગરમ પુડલાને આપણે ટોમેટો કેચઅપ સાથે, દહીં સાથે, કોઈ પણ સાથે, ચા સાથે સર્વ કરી લઈશું.
ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવા લીલા ચણાના પુડલા અહીંયા તૈયાર છે. આ પુડલાને મેં અહીંયા ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમે દહીં સાથે, વઘારેલા દહીં સાથે, ચા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ લીલા ચણાના પુડલા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા લીલા ચણાના પુડલા કેવા બન્યા તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.